ખેરાલુ બહેલીમ સમાજની યુવા ટીમના આયોજનથી ઈદે મિલાદનું ભવ્ય જુલુસ નીકળ્યું. હઝરત મોહમ્મદ સાહેબની પેદાઈશના દિવસે એટલે કે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ વર્ષે 1500 વર્ષ પૂર્ણ થતાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. બેલીમ સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ ઈદે મિલાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હાટડિયા બજારથી સુંદર ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે નાત શરીફ પડતા પડતા હઝરત રૂકનુદ્દીન સઈદ રદી અલ્લાહ તાલાની દરગાહ સુધી જુલુસ પરંપરાગત મુજબ ફર્યું હતું. શહેરમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને રસ્તામાં ઠેર ઠેર ઠંડા પીણા, નાસ્તા અને શરબતની વ્યવસ્થા યુવાનોએ કરી હતી. ખેરાલુ બેલીમ સમાજ તરફથી ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવતા લોકો ખુશ થયા હતા. ખેરાલુ પોલીસે સવારે જામા મસ્જિદ આગળ અને બપોરે હાટડિયા બજારથી બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ખેરાલુ શહેરમાં મહેસાણા જિલ્લા પોલીસ વડા સોલંકી અને ડીવાયએસપી ચૌહાણના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પીઆઈ પીડી દરજીની ટીમે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.